Srimad Bhagwatam સ્કંધ ચોથો, અધ્યાય 15મો. રાજા પૃથુનું પ્રાગટ્ય અને રાજ્યાભિષેક. મહર્ષિ મૈત્રેય બોલ્યા, હે વિદુર, એ રીતે બ્રાહ્મણો તથા મહર્ષિઓએ રાજા વેનની બે ભુજાઓનું મંથન કર્યું અને તેના પરિણામે પુરુષ તથા સ્ત્રીનું એક જોડકું તેની ભુજાઓમાંથી ઉત્પન્ન થયું. મહર્ષિઓ વેદ વિદ્યામાં પારંગત હતા. જ્યારે તેમને વેદના દેહ પુરુષ અને સ્ત્રી ઉત્પન્ન થયેલા જોયા ત્યારે તેઓ બહુ પ્રસન્ન થયા અને તે યુગલ ભગવાન વિષ્ણુની અંશકલાનો વિસ્તાર હતો એ તેઓ જાણી ગયા હતા. આ વિસ્તાર સ્વયં વિષ્ણુ તત્વ ન હતું, પણ આવેશના નામને જાણીતો વિષ્ણુનો વિશિષ્ટ શક્તિયુક્ત વિસ્તાર હતો. આ પુરુષ જે સમગ્ર વિશ્વનું પાલન કરે છે અને સ્ત્રી સદા ભગવાનની પાસે રહેનારી લક્ષ્મી દેવીનો અંશ વિસ્તાર છે. આ શ્લોકમાં લક્ષ્મી દેવી ભગવાનથી જુદા પડતા નથી તેનું મહત્વ સ્પષ્ટપણે જણાવ્યું છે. લક્ષ્મી દેવીને જુદા ગણ્યા વિના તેમનું પૂજન ભગવાન વિષ્ણુની સાથે જ થવું જોઈએ. બંનેમાં જે પુરુષ છે તેનું નામ પૃથુ રહેશે. ભગવાનના વિસ્તારોના વિવિધ પ્રકાર છે. ગરુડ વિષ્ણુનું વાહન, શિવજી અને અનંત એ બધા ભગવાન બ્રહ્મ સ્વરૂપના બહુ શક્તિશાળી અવતારો છે. તેવી રીતે ઇન્દ્ર ભગવાનના કામ સ્વરૂપના અવતાર છે, અનિરુદ્ધ ભગવાનના મનનો અવતાર છે. તે જ પ્રમાણે રાજા પૃથુ ભગવાનની રાજ્ય શક્તિનો એક અવતાર છે. એ રીતે ઋષિ મુનિઓએ રાજા પૃથુની ભાવિ પ્રવૃત્તિઓ અંગે આગાહી કરી હતી, જે પૃથુ વિશે ભગવાનની કલ્પના અને કળાના અંશ વિસ્તાર તરીકે અગાઉ સ્પષ્ટતા કરવામાં આવેલી છે. આ કન્યા બહુ સુંદર છે અને તે અર્ચી નામે ઓળખાશે. ભવિષ્યમાં તે રાજા પૃથુને પોતાના પતિ તરીકે સ્વીકારશે. જગતના લોકોનું રક્ષણ કરવા માટે રાજા પૃથુના રૂપમાં ભગવાન પોતાની શક્તિના અંશ દ્વારા પ્રગટ થાય છે. લક્ષ્મીદેવી ભગવાનના નિત્ય સહચરી છે અને તેથી રાજા પૃથુની રાણી અંગે અર્ચી તરીકે આંશિક રીતે અવતર્યા છે.
ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે જ્યારે જ્યારે કોઈ અસાધારણ શક્તિ જોવામાં આવે છે ત્યારે તે ભગવાનનો વિશિષ્ટ આંશિક આવિર્ભાવ છે એમ સમજવું. આવી વિવિધ વિભૂતિઓ અસંખ્ય છે, પરંતુ તેમાંનામાં બધા જ કંઈ ભગવાનના સીધે સીધા વિષ્ણુ તત્વના અંશ વિસ્તાર હોતા નથી. ઘણા જીવાત્માઓનું શક્તિ તત્વો તરીકે વર્ગીકરણ થયું છે. વિશિષ્ટ હેતુ માટે શક્તિયુક્ત થયેલા આવા અવતારો શક્ત્યાવેશ અવતાર તરીકે ઓળખાય છે. રાજા પૃથુ ભગવાનના શક્ત્યાવેશ અવતાર તરીકે જાણીતા છે. અર્ચી રાજાની પત્ની લક્ષ્મીદેવનો શક્ત્યાવેશ અવતાર હતા. સમગ્ર વિશ્વના ગુરુ બ્રહ્માજી બધા દેવોના તથા તેમના મુખ્ય અગ્રણીઓ સાથે ત્યાં આવ્યા. પૃથુના જમણા હાથ ઉપર ભગવાન વિષ્ણુનો હસ્તરેખા જોઈ ને તથા પગના તળિયા ઉપર કમળના ચિહ્ન જોઈ ને બ્રહ્માજી સમજી ગયા કે રાજા પૃથુ ભગવાનના અંશ વિસ્તાર છે. વેદોક્ત વિધિ પ્રમાણે કર્મકાંડ કરવામાં સંલગ્ન એવા વિદ્વાન બ્રાહ્મણોએ પછી રાજાના રાજ્યાભિષેકની વ્યવસ્થા કરવા માંડી. નદીઓ, સમુદ્રો, પર્વતો, સર્પો, ગાયો, પક્ષીઓ, પશુઓ, સ્વર્ગના ગ્રહમંડળો, પૃથ્વીલોક અને બધા જીવો તેમના સામર્થ્ય અનુસાર વિવિધ ભેટો રાજાને આપવા માટે લાવ્યા. આ પ્રમાણે ઉત્તમ વસ્ત્રાલંકાર ધારણ કરેલા રાજા પૃથુનો રાજ્યાભિષેક થયો. તેમને સિંહાસને બેસાડ્યા. રાજા પૃથુ અને ઉત્તમ અલંકારયુક્ત તેમની પત્ની અર્ચી સ્વરૂપમાં બીજા અગ્નિ સમાન લાગતા હતા. રાજા પૃથુને દેવોએ જુદી જુદી ભેટ આપી. ભગવાનના અવતાર હરિએ રાજાને સુદર્શન ચક્રની ભેટ આપી. મહારાજ પૃથુ ભગવાનની શક્તિના આંશિક અવતાર હોવાથી તેમને આપવામાં આવેલા સુદર્શન ચક્ર મૂળ સુદર્શન ચક્રની આંશિક શક્તિનું પ્રતિનિધિત્વ કરતું હતું. શિવજીએ તેમને 10 ચંદ્રથી સુશોભિત મ્યાનવાળી તલવાર ભેટમાં આપી. તેમની પત્ની દુર્ગાદેવીએ 100 ચંદ્રોથી અંકિત ઢાલ આપી. ચંદ્રદેવે તેમને અમૃતમય ઘોડાની ભેટ આપી અને વિક્રમાદેવે તેમને અત્યંત સુંદર રથ ભેટમાં આપ્યો.
સૂર્યદેવ કિરણમાં સમાન તેજસ્વી બાણ આપ્યા. બાહ્ય અવકાશમાં દેવોએ તેમને માટે વારંવાર પુષ્પોની કરવા લાગ્યા. રાજા માટેની પાદુકાઓ યોગ શક્તિયુક્ત હતી, એટલે રાજા પાદુકામાં પગ મૂકે કે તરત જ તેમને ઈચ્છા મુજબ જ્યાં જવું હોય ત્યાં લઈ જાય. યોગીજનો જ્યારે ઈચ્છા થાય છે ત્યારે એક સ્થાનેથી બીજા સ્થાને જઈ શકે છે. રાજા પૃથ્વીની પાદુકામાં આવી જ શક્તિ મૂકવામાં આવી હતી. બાહ્ય અવકાશમાં સદા વિચરણ કરનારા દેવોએ રાજા પૃથુને નાટ્ય કહ્યા હતા, કલા, સંગીત કલા, વાદ્યો વગાડવાની કલા, ઈચ્છા મુજબ અદૃશ્ય થવાની કલા આપી. મહર્ષિઓએ પણ તેમને અન્ય આશીર્વાદ આપ્યા અને સમુદ્રએ પોતાની ઉત્પન્ન થયેલી શંખ આપ્યા. આમ વેનના પ્રતાપી પુત્ર રાજા પૃથુએ તે સ્તુતિ સાધકો ને પોતાની સમક્ષ સ્તુતિ કરતા જોઈને તેમને અભિનંદન આપતા સ્મિત કર્યું અને મેઘ ગર્જના જેવી ગંભીર વાણીથી તેમને આ પ્રમાણે કહ્યું. રાજા પૃથુએ કહ્યું, હે સૌમ્યસુત અને બંદીજન, તમે ગુણ હજુ મારામાં સ્પષ્ટ થયા નથી, તો પછી તમે આ સર્વ ગુણોના વિશે મારા વખાણ શા માટે કરો છો? તેઓ ભગવાનના શક્યાવેશ અવતાર હતા, પરંતુ આ ગુણો હજી તેમનામાં વ્યક્ત થયેલા ન હોવાથી રાજા પૃથુએ બહુ જ નમ્રતાથી પૂછ્યું હતું કે બંદીજનો, આવા ગૌરવયુક્ત વચનોથી તેમની પ્રશંસા કેમ કરી રહ્યા છો? તેઓ કહેતા હતા કે જ્યાં સુધી તેનામાં એ ગુણ આવે નહીં ત્યાં સુધી તેમના કદી વખાણ કે ગુણગાન ન કરવા એવી રાજાની ઈચ્છા હતી. હે સૌમ્ય સ્તુતિ પાઠકો, તમે કહેલા ગુણો જ્યારે મારામાં પ્રગટ થયેલા દેખાય ત્યારે તમે મારી આવી સ્તુતિ કરજો. બ્રહ્મા વગેરે દેવોએ રાજા પૃથુને અનેક દિવ્ય ભેટો આપી હતી, ત્યારે ખાતરી કરી હતી તેમ પૃથુ મહારાજ ભગવાનનો એક અવતાર હતા, પરંતુ તેમનો રાજ્યાભિષેક હમણાં હમણાં જ થયો હતો, તેથી તેમની દૈવી ગુણો સક્રિયપણે વ્યક્ત થયા ન હતા. તેથી તેઓ ભક્તોના વખાણ સ્વીકારવા માટે તૈયાર ન હતા. માટે ભગવાનના કહેવાતા અવતારોના રાજા પૃથુના આચરણમાંથી જ બોધપાઠ જાણવો જોઈએ કે દૈવી ગુણો વગરના અસુરોએ પોતાના અનુયાયીઓની પાસેથી ખોટા વખાણ સ્વીકારવા ન જોઈએ. આમ શ્રીમદ ભાગવતમના ચતુર્થ સ્કંદના રાજા પૃથુના પ્રાગટ્ય અને રાજ્યાભિષેક નામના 15મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.